નિરંજન વસાવાના માણસો કે ચૈતરભાઈ ધારાસભ્ય સાથે જોડાયેલા લોકો આ દારૂનો ધંધો કરે છે. એક બાજુનો દારૂનો ધંધો કરવો છે અને બીજી બાજુ પોલીસ પર માછલા ધોવા છે અને પોલીસના પટ્ટા ઉતારી લેવાની કે પોલીસને ધમકાવવાના આ એક પ્રકારનું એમનું સ્ટન્ટ છે. એટલે હાથીના દાંત ચાવવાના જુદા અને હાથીના દાંત દેખાડવાના જુદા, એ પ્રકારનું એમનું વર્તન છે. અને આખી રાત દારૂ પીવડાવવાના. તમે જોજો, આ સ્ટાર બેન્ડ જે વગાડે છે એના સ્ટાર બેન્ડના કારણે સોશિયલ મીડિયામાં મૂકી દે એટલે હજારોની સંખ્યામાં લોકો ભેગા થાય અને એમાં દારૂ પીવડાવી અને બધાને આખી રાત નચાવી કૂદાવે, એનાથી યુવાનોમાં પડેલી શક્તિ ખતમ થઈ રહી છે. નર્મદા જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ નિરંજન વસાવાએ એ વૃંદાવન હોટલની બાજુમાં કુંવરપરામાં આલિશાન મકાન બનાવ્યું છે. એની શું ઇન્કમ છે? એની શું ઇન્કમ નથી ને આવા શું છે એમના આવા બે નંબરના દારૂના ધંધા કરાવવા લોકો પાસે અને ક્યાંક લોકોને ડરાવી ધમકાવી અને આ પ્રકારના તોડપાણી કરવાના.